ઉભો.
જય બાબા રે, જય બાબા રે. ભક્તો બોલતા જાઓ, ભક્તો. જય બાબા રે બોલતા જાઓ.
ખોડિયાર કેમ્પ આવ્યો છે આર્યો. કાલડી શું ગોમ લે આવ્યો આપણે? આર્યો ઘર આવ્યું કાકા.
પછી લાગો ફોટો ઉતાર, વિડીયો ઉતરે આપડે પેલા એમાં જા, યુટ્યુબ માં જા.
ભક્તો ચા પાણી કરતા જાઓ.
જય બાબારી આગેવાન ક્યાં?
એ આવરા આવરા, ચા પાણી કરતા જાઓ.
જય બાબારી.
પિત્તો જા, પિત્તો જા, ચા પીતા.
આવો આવો. ગાંધી પાસે સંજય.
હમણાં ગ્રુપમાં કાલે એક જ વિડીયો સવારે એક બે આયા, પછી આખો દાડો નતા આયા.
આવશે આવશે, બીજા અલગ મેલે હે યુટ્યુબમાં મેલે આખો.
અમાર સંજય
અરે હેડતો થા ને તો આના બાલ કપાઈ જવાના.
નંબર નહીં.
હમણાં હાલો.
એ તમે નાખો તો એ તારા બાલ છે.
લો. હા
હા, અશોક નામ હ નહીં, કપાઈ નાખવાના. જય લગધણી.
હા
બહુ હેડ છે ને તો બાલ કપાઈ નાખવાના.
હા, હું હાલું.
અરે ના, આટલે એમ છે પડે
હા, એને હેડો સવારે વહેલા ચંપલ લઈને એને તરત જ
વેલા એ કરવું પડશે. આ જોજો યાર, બાલ આમ મોડી કેવું થાય છે.
પણ એ નાખશે તો ખરો, પણ હાબુ નહીં લગાવ.
કાળિયા
આ પોણી રેડી.
ટોલું નહીં, આટલે આમ કટ મરાવાનો.
આજે મેં પાણી લાવ્યો તા ના આયા.
હા, અને પાછું પોણી રેડી.
આ પાણી મારા પર.
જય બાબારી.
આ નવૃત નિવૃત્ત છે, આ ભક્ત નિવૃત્ત છે. કોક કે બે શબ્દ.
પેલા નહીં લાગ્યું.
હા, કોક શબ્દ કે બે. હા, અને
ઓટો લેવા એક
હા,
રાતે બે વાગ્યાની એક દારૂ હેડ.
રામદેવ અન્ન ક્ષેત્ર આશ્રમ અઘાર ગોગા મહારાજ મંદિર.
આ જયશ્રી લીંબરવાળા ગોગા મહારાજે.
જય બાબા રે, જય બાબા રે. મોજ મોજ. અવાજ આવતારો, અવાજ આવતારો.
કોઈટા આ કેમ્પથી સાત કિલોમીટર દૂર છે. આગળ કેમ્પ છે. અહીં કેમ્પે નહીં ધોઈ અને પછી આગળ નીકળવાનું. અહીં નહીં ધોઈ પછી આગળ નીકળીએ. જોઈ શકો આ કેમ્પ, વાગડોળ કેમ્પ.
માટે ઠંડુ પાણી, ચા, બિસ્કીટ.
ગામમાં તો ધક્કો થાય બાપ.
વાગડોલથી આપણે નાઈ ધોઈને ભાઈ નીકળી ગયા છીએ.
એ કાલુ કાલુ.
હા, ગુડ ગુડ. ગોટા ગોટા ખાધા? ગોટા.
એ મન પાડવાના પ્લાનિંગ કર્યા છે જે મને, પાડવાના પ્લાનિંગ કર્યા છે જે મને, રોમો રાજી રાખે મને. એ મન પાડવાના પ્લાનિંગ કર્યા છે જે મને, પાડવાના પ્લાનિંગ કર્યા છે જે મને, રણુજા વાળો રાજી રાખે મને. અમને હરાવાના પ્લાનિંગ કર્યા છે રાખે મને.
ગામ જંગરાલ, લીંબુ સોડા સેવા કેમ્પ.
કેમ્પમાં કેમ્પમાં કેમ્પમાં
જય બાબા.
જય બાબા.
બહુ મજા આવે છે. આ લીંબુ શરબત નો કેમ્પ આવે છે જગરાલ. લીંબુ શરબત પીએ છીએ અમે.
નવા સેવા કેમ્પ. જય બાવારી.
નવા કેમ્પ. જય બાબારી, જય બાબારી. નવા કેમ્પથી આગળ નીકળી ગયા છીએ ડીસા માટે. આસેડા અને ખરડોસણના વચ્ચે કેમ્પ છે રોમાપીરનો, એસઆર પેટ્રોલ પંપની બાજુમાં. જય બાબારી. હા, બોલો
જય બાબારી.
બોલો, જય બાબારી, જય બાબારી. રામાધણી આસેડા અને ખરડોસણ વચ્ચે એસઆર પેટ્રોલ પંપની બાજુમાં રામાધણી સેવા કેમ્પ. જય બાબારી. ઓ ભગત બાબારી.
હાલ તો ભાઈ હાલો હાલ જો પેલા.
જય બાબા રે, જય બાબા રે. શેરડીનો રસ મજા આવી જાય પીવાની. બબે પાડો પીધો છે.
શેરડીનો રસ લાઈવ કાઢીને આલી. ખરડોસણ સેવા કેમ્પ, ચા પાણી, શેરડીની રસ. એ બાબા.
દર્શન આપજો. દર્શન આપજો. પૂનમ ભરવા તમે દ્વારકા જાજો, આદુ બીજ ભરવા તમે રણુજે જાજો. એ પૂનમ ભરવા તમે દ્વારકા જાજો. જેના મળ્યો એનો જમવાનો લાયો, જેના જેના મળ્યો એનો વળતો છે લાવો, જે નથી દુબળો આ હજાર હાથ વાળો.
માયા લાજી દલડે નથી જોઈ ના પ્યાર, માયા લાજી મનડે નથી જોઈ ના પ્યાર, ભાગી જવા મારી હારે તું હતી તૈયાર. એ હૃદય ઉપર ઘા કરી છેતર્યો મને, હૃદય ઉપર. તારે તો હવે તારું આ ગવું જોવાનું. તારે તો તારા ઘરવાળાનું જોવાનું, કોઈ નારું અમારા હાલ પૂછનારું, તારે હસવાનું બોડીમાં.
જય બાબા રે. મહેસાણા, મહેસાણા.
પ્રોપર કે આજુબાજુ?
આજુબાજુ.
કયું ગામ?
ચલુવા.
ચલુવા. કેટલા દિવસ ત્યાં નીકળે?
જય બાબારી. જય બાબારી. ગોંધરપુરના નેચા થઈને નદી એ થઈ ડીસા કેમ્પે પહોંચી ગયા છીએ. હવે નહીં ધોઈને જમવાનું છે.
પબ્લિક હવે બધી બીજી બધી આવી જ જાય. બોલો.
તમારો કેટલો બાકી રહ્યા?
હા, હોય આ પુલે ચડીને આ બાજુ.
હા, તો
પાંચ દસ મિનિટ તૈયારી તમારે થઈ જાય ને એટલે આવી જાય.
અમારું ચાલુ ચાલુ છે.
હા, એટલે હા, તો ખબર અમને.
જય મહાકાળીમાં કેમ ડીસા.
ડીસા ડીસા.
જય બાબા રે. કાળા ઓય.